ઓનલાઈન ક્રિકેટ બેટિંગના ગુનાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ કરી રહ્યું છે, ત્યારે અમદાવાદના માધવપુરામાંથી 2273 ડબ્બા ટ્રેકિંગ, સટ્ટાકાંડ અને હવાલાના કેસોનો મામલો સામે આવ્યો છે. આ કેસમાં 30થી વધુ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી, ત્યારે હવે વધુ એક મુખ્ય આરોપીની યુએઈમાં આબુધાબીમાંથી ધરપકડ કરવામાં આવી છે. દીપક કુમાર ધીરજલાલ ઠક્કરની GUJARAT પોલીસે SMCએ ધરપકડ કરી છે. દિલીપ કુમાર ધીરજલાલ ઠક્કરની પર્યાપ્ત સિદ્ધિ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. દીપક એપ્લિકેશન બનાવી તેનો ઉપયોગ કરી અને હવાલા નેટવર્ક સંભાળતો હતો. હવાલાના પૈસાથી દુબઈ અને અન્ય દેશોમાં રોકાણ થતું હતું. તારીખ 15/12/2023ના રોજ ઇન્સ્પેક્ટરો આરોપીને વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જારી કરી હતી, ત્યારે GUJARAT પોલીસની એક ટીમ યુએઈ પહોંચી હતી અને દીપકની ધરપકડ કરી લીધી હતી. હજુ પણ આ કેસમાં 70થી વધુ આરોપીની નાસતા ફરી રહ્યા છે, જેને ઝડપથી લેવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલ કામ કરી રહ્યું છે.
બે પ્રકારના આ જે અમે ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ કર્યો, એમાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું. એમાં મેઇન હર્ષિલ જૈન ચલાવતો હતો એની મહાવીર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં. ક્રિકેટ સટ્ટાની સાથે સાથે અમારી તપાસ દરમિયાન ડબ્બા ટ્રેડિંગ એટલે શેર બજારના જે ભાવ આવતા હતા એના ઉપર જુગાર રમી અને આ લોકો કરતા હતા. એમાં વેલોસિટી સર્વર, એમાં મેટાટ્રેડર નામની એપ્લિકેશન એને દુબઈથી બનાવી અને અહીંયા અસંખ્ય ગ્રાહકો એની સાથે જોડી અને GUJARAT માં તેમજ આખા ઇન્ડિયામાં એ રીતનો ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડતો હતો. અમારી તપાસ દરમિયાન 2 લાખ ઉપર એની આઈડી ઉપર આ લોકો જુગાર રમતા હતા એ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
એ કોણ ઓપરેટ કરતું? આ કોઈ આ આરોપી કરતો?
ત્રણ આરોપીઓ અમે પકડેલા હતા. એ અહીંયા એનું વેજલપુરમાં એની ઓફિસ હતી, એ ઓફિસ રાખી અને ત્રણ આરોપીઓ અહીંયા કણે GUJARATમાં બેઝ ઉપરથી એ ઓપરેટ કરતા હતા અને જે કાંઈ હવાલા પડતા હતા એ અહીંથી દુબઈ ખાતે એ જે એના ત્રણ માણસો નોકર રાખેલા હતા એ હવાલો પાડતા હતા.